નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી પોતાના પરિવાર માટે છોડીને ગયા આટલી બધી સંપત્તિ, મુકેશ અંબાણીને પણ ટક્કર આપે છે. વાત કરવામાં આવે તો Vijaybhai Rupani air India plane ક્રેશમાં તેમનું અવસાન થયું છે. વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના રાજનેતા હતા. પશ્ચિમ રાજકોટમાં પ્રતિનિધિ રૂપે અને ગુજરાત વિધાનસભાના સદસ્ય પણ હતા. એમને સાત ઓગસ્ટ બે હજાર સોળના રોજ ગુજરાત રાજ્યના સોળમા મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. મુખ્યમંત્રી બન્યા એ પહેલાં તેઓ ભારતીય જનતા પક્ષના રાજ્ય અધ્યક્ષ અને રાજ્યસભાના સભ્ય પણ હતા. બારમી જૂન બે હજાર પચીસના રોજ સર્જાયેલી બે હજાર પચીસની આ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વિજયભાઈ રૂપાણી સહિત બસો બેતાલીસ લોકોના મૃત્યુ નિપજ્યા એવું આપણને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. મિત્રો, હવે આપણે જાણીશું કે વિજયભાઈ રૂપાણીનું જીવન કેવું હતું. તો અત્યારે વાત કરવામાં આવે તો બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ બર્મા દેશના રંગૂન મહાનગરમાં વિજયભાઈનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ રમણીકલાલ અને માતાનું નામ માયાબેન હતું. અને વિજયભાઈ રૂપાણી કે જે જૈન ધર્મના અનુયાયી હતા, એમને તેમના પિતા એટલે કે રમણીકલાલ ઓગણીસો સાહીઠમાં બર્મા દેશને છોડીને હંમેશા માટે ભારત આવ્યા હતા અને પછી તેઓએ ગુજરાતના રાજકોટમાં રહેવા લાગ્યા. જ્યારે તેઓ બર્મા છોડી અને ભારત દેશની અંદર આવીને ખાસ કરીને ગુજરાતમાં રાજકોટની અંદર રહેવા માંડ્યા. વિજયભાઈના ધર્મેન્દ્રસિંહ મહાવિદ્યાલયમાંથી સ્નાતક થયા અને પછી સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના વિશ્વવિદ્યાલયમાં એલ એલ બી થયા હતા. પરંતુ ગઈકાલે જે વિમાન ક્રેશની દુર્ઘટના ઘટી એ વિમાન ક્રેશની દુર્ઘટનામાં વિજયભાઈ રૂપાણીનું નિધન થયું. એટલું જ નહીં, પરંતુ આજે વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની પણ આજે અંજલિબેન કે એ પણ આવી ચૂક્યા છે એરપોર્ટે. આ સૌથી મોટા સમાચાર પણ આપણને મળી રહ્યા છે. તો મિત્રો, ગઈકાલે જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના બની, લગભગ બપોરે દોઢ વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી અને ત્યારબાદ ખબર પડી કે આ જે વિમાન છે એ અમદાવાદથી લંડન સુધી જઈ રહ્યું હતું. જી બિલકુલ. અને આ વિમાનની અંદર સવાર એ હતા કે જે સીએમ હતા, જે બિલકુલ ગુજરાતના વર્તમાન સીએમ હતા મિત્રો, પહેલાંના સીએમ હતા અને વિજયભાઈ રૂપાણી. ખાલી વિજયભાઈ રૂપાણી નહીં, એમના સિવાય અનેક લોકોના જીવ ગયા છે. જ્યાં તમે જુઓ ત્યાં તમને બસ કાટમાળ જ જોવા મળે છે. લોકોની બચવાની શક્યતા નહિવત હતી, કેમ કે આ પ્લેન પૂરેપૂરું સવા લાખ ઈંધણથી ભરેલું હતું અને જેના કારણે જે ભપકો થયો એ બહુ મોટો ભપકો થયો અને જેના કારણે ખબર પડી કે વિજયભાઈ રૂપાણી પોતાના દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા લંડન. અને જ્યારે ખબર પડી કે આ પ્લેન ક્રેશ થયું ને આ જ પ્લેનની અંદર હોય એવી આશંકા હતી, ત્યારે એમના ઘરની આજુબાજુમાં લોકોની પૂજા વિધિ ચાલુ કરવામાં આવી ચૂકી હતી કે ગમે તેમ કરી અને વિજયભાઈ રૂપાણીનો જીવ બચી જાય. પરંતુ અંતે કોઈનો પણ જીવ બચવો મુશ્કેલ બની ગયો, કેમ કે વિમાન એટલું ઊંચું હતું, ત્રણસોની સ્પીડમાં હતું અને જ્યારે આ વિમાન નીચે પડ્યું ત્યારે બધા લોકોનો સફાયો થઈ ગયો. જે ત્યાં મેડિકલ હતી ત્યાં પણ ભૂકા બોલાવી નાખ્યા. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં.